ભાવનગર શહેરના કાળુબા રોડ પર સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના બની છે. કોમ્પ્લેક્સમાં આવેલી હોસ્પિટલ અને લેબોરેટરીમાં આગ લાગવાની ઘટના બની છે. નાઇસ હોસ્પિટલમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. કલેક્ટર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હોસ્પિટલમાંથી પંદરથી વીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ચિલ્ડ્રન હોસ્પિટલમાંથી નવજાત સહિતના બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ભાવનગરની આ ઘટના કે જ્યાં કાળુભા રોડ પર સમીપ કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના બની છે. કોમ્પ્લેક્સમાં આવેલી હોસ્પિટલ અને લેબોરેટરીમાં આગ લાગવાની ઘટના બની છે. નાઇસ હોસ્પિટલ કે જેમાં આગ લાગતા અફરાતફરી પણ મચી ગઈ હતી. કાળુભા રોડ પર આવેલી આ હોસ્પિટલ છે. સમીપ કોમ્પ્લેક્સની અંદર આ હોસ્પિટલ આવેલી છે, જેમાં લેબોરેટરીમાં આગ લાગી હતી અને નાઇસ હોસ્પિટલમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. આગની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે જ કલેક્ટર સહિતના અધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. હોસ્પિટલ કે જેમાં આગ લાગી હતી તેમાંથી પંદરથી વીસ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. આ ચિલ્ડ્રન હોસ્પિટલ હતી કે જેમાં આગ લાગવાની ઘટના બની છે, એટલે નવજાત સહિતના બાળકોનું પણ અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે ફાયર ટીમ દ્વારા. ત્યારે કાળુભા રોડ પર આવેલી આ સમીપ કોમ્પ્લેક્સની આ નાઇસ હોસ્પિટલ જે ચિલ્ડ્રન હોસ્પિટલ છે તેમાં આગ લાગવાની ઘટના બની છે. એક સાથે પંદરથી વીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં નવજાત બાળકોનો પણ સમાવેશ થાય છે. ફાયર લાગતા જ અહીંયા ટીમ જે છે ફાયર વિભાગની તે પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે જ કલેક્ટર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. અહીંયા રેસ્ક્યુની કામગીરી જે છે ત્વરિત કરવામાં આવી હતી. તો ભાવનગરની આ હોસ્પિટલ નાઇસ હોસ્પિટલ જ્યાં આગ લાગવાની ઘટના બની છે. આગ લાગતા અફરાતફરી સર્જાઈ ગઈ. કૃણાલ બારડ આપણી સાથે ભાવનગરથી લાઈવ જોડાઈ ગયા છે. કૃણાલ, નાઇસ હોસ્પિટલ આ કાળુભા રોડ પર આવેલી આ હોસ્પિટલ આગ લાગવાની ઘટના બની છે. પંદરથી વીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અત્યારની શું પરિસ્થિતિ છે ત્યાંની?
બિલકુલ વિક્રમ, સીધા દ્રશ્યો પ્રથમ આ હોસ્પિટલના બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે સવારે નવ કલાકે આજ હોસ્પિટલમાં નીચે બેઝમેન્ટ રહેલ જે કચરો છે તે કચરામાં વિકરાળ જે છે તે આગ લાગી હતી. તેના કારણે ચોક્કસથી ત્રણ માળનું આ બિલ્ડિંગ આવેલું છે અને બિલ્ડિંગમાં ક્યાંક ને ક્યાંક જે આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા. બીજી તરફની વાત કરીએ તો નીચે બેઝમેન્ટમાં જે રહેલ કચરો છે તે કચરામાં આગ લાગવાની ઘટનાના કારણે ચોક્કસથી આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગમાં કહી શકાય કે ચિલ્ડ્રન જે નવજાત શિશુ જે રાખવામાં આવતા હોય છે, દાખલ હોતા હોય છે, તે શિશુઓનું જે છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઓન the spot કહી શકાય કે ફાયર વિભાગની ટીમ છે તે પણ અહીંયા પહોંચી હતી. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે કહી શકાય કે તંત્ર જે છે તે તંત્ર પણ અહીંયા ખડે પગે પહોંચ્યું હતું. બીજી તરફ કહી શકાય કે વિપક્ષ નેતા છે તે પણ અહીંયા પહોંચ્યા છે. લાલભા, શું કહેશો, આવડી મોટી આગની ઘટના, જો કે કોઈ જાનહાની નથી થઈ, પરંતુ આ કોની બેદરકારીના કારણે આ વસ્તુ બની, શું કહેશો?
ખાસ કરીને તમે જુઓ, અહીંયા ફાયર સેફ્ટી સિસ્ટમ નાખેલી છે, પણ એ ફાયર સિસ્ટમની સિસ્ટમ કોઈ પણ જાતની કામ લાગી નથી, એ ચાલુ થઈ શકી નથી. બીજી મોટો મોટો બેદરકારી જુઓ, આ જે હોસ્પિટલ છે, આ જે લેબોરેટરી છે, જે આ બિલ્ડિંગ છે, એના પાર્કિંગમાં એટલો બધો કચરો પડેલો છે, ત્યાં એટલા બધા કાગળોનો જથ્થો પડેલો છે, ત્યાં જ આગ લાગી છે. ગેસના બાટલા પણ મળી આવ્યા છે. તો આના માટે જવાબદાર કોણ? જ્યારે આગ લાગે ત્યારે જ કૂવો ખોદવા બેસવાનું? કોર્પોરેશનની ફાયર સેફ્ટીની ટીમનો હું આભાર માનીશ કે એમને તમામ દર્દી જે બાળકો હતા એને સહી સલામત બહાર કાઢ્યા, એટલે એમનો આપણે આભાર માનીએ. પણ એમની પણ એમની અધિકારીનો પણ એક જવાબદારી બને છે કે આવા દરેક બિલ્ડિંગનું રેસ્ક્યુ થવું જોઈએ. આ રેસ્ક્યુ થયેલું હોય તો આવા બનાવ બનતા અટકી જાય. હજી ભાવનગરમાં આવા ઘણા બધા બિલ્ડિંગો છે જ્યાં પાર્કિંગમાં આવી રીતની સમસ્યાઓ છે, આવી રીતનું બધું કચરો પડેલો છે, જે આવી રીતના ફાયર સેફ્ટીના સાધનો ચાલુ ન હોય ત્યાં કડકમાં કડક કાર્યવાહી કરવી પડે. આ તો એક ભાવનગર માટે એક કહેવાય ને કલંકિત થતા થતા રહી જનારી આ ઘટના છે. તો શું આપણે મોટી ઘટના બને એની રાહ જોવાની? તંત્રે તમે જુઓ, જે અમુક અમુક વીસ મીટરના રોડમાં પણ તંત્રે મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલની મંજૂરી આપી દીધી છે. શું કામ ભાઈ? કઈ કયા બેઝ ઉપર તમે મંજૂરી આપી છે? તો આવા તમામ હોસ્પિટલની તપાસ થવી જોઈએ, આવા તમામ હોસ્પિટલની કાર્યવાહી થવી જોઈએ, આને મંજૂરી કોણે અને શું કામ આપી એની પણ તપાસ થવી જોઈએ. તો જ આગામી દિવસોમાં ભાવનગરમાં કે ગમે ત્યાં આવી ઘટના બનતા બનતા રહી શકાય.
ચોક્કસથી ફરી દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ, અંદર જવાના પ્રયત્નો કરશું, કેમ કે બેઝમેન્ટ છે તે બેઝમેન્ટમાં કહી શકાય કે જે આગ લાગવાની ઘટના બની હતી ત્યાં શું પરિસ્થિતિ છે, કેમ કે વાત એવી પણ છે કે આ જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગના બેઝમેન્ટમાં અનેક કહી શકાય કે જે જે ગાડીઓ જે છે, પાર્કિંગ કરેલા વાહનો છે, તેમાં પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આગ લાગવાની ઘટના છે તે ઘટી હતી. અને બીજી તરફની વાત કરીએ તો અંદર જવાના પણ પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે જે પ્રમાણે આ જે ઘટના ઘટી છે તે ઘટનાને પગલે સીધા જ બેઝમેન્ટમાં જવાના પ્રયત્નો કરશું, કેમ કે આ ઘટના જે છે તે આ પ્રકારે ઘટી હતી. કઈ રીતનું આખું અંદર જે છે તે પરિસ્થિતિ ઊભી થઈ છે, કેમ કે કચરાના ઢગલા પણ અહીંયા જોવા મળી રહ્યા હતા. આ બેઝમેન્ટનો ભાગ છે, અંદર જવાના પ્રયત્નો કરશું. જોઈ શકાય છે આ સ્થિતિ જે છે તે સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. ફાયરની ટીમે આ પ્રકારે જોઈ શકાય છે અહીંયા કે આ સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. અહીંયા પડેલો જે કચરો છે તે કચરાના જે છે તે ભાગમાં આગ લાગતા અહીંયા કહી શકાય કે જે અહીંયા રહેલા જે વાહનો છે તે વાહનોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જે છે તે થઈ છે. બીજી તરફની વાત કરીએ તો મોટી સંખ્યામાં અહીંયા જે કહી શકાય કે જે લોકો અહીંયા સારવાર અર્થે આવતા હતા તેના જે રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે દસથી વધુ જે કહી શકાય કે વાહનો છે તે વાહનોમાં પણ આગ છે તે એટલી વિકરાળ હતી, પસરી હતી. સદનસીબે કહી શકાય કે જે ઉપર રહેલ જે માળો છે તેમાં આગ નથી પ્રસરી, એટલે એના કારણે ચોક્કસથી કહી શકાય કે જે જે લોકો હતા તે લોકોનું તાત્કાલિકના ધોરણે મનપા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બીજી તરફની વાત કરીએ તો આ જે કચરો છે આ કચરાના કારણે જ અહીંયા આગ લાગવાનો બનાવ છે તે અહીંયા બનવા પામ્યો હતો. તે પ્રકારની સ્થિતિ અત્યારે હાલ અહીંયા જોવા મળી રહી છે. જોકે હાલ જે છે તે આગ જે છે તે કાબુમાં આવી ગઈ છે. તમામ કહી શકાય કે જે અહીંના બેઝમેન્ટમાં જે પડેલા જે વાહનો છે તે વાહનો ક્યાંક ને ક્યાંક બળીને ખાખ થઈ ગયા છે. ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, આ તમામ વસ્તુ જે છે તે અહીંયા પડી હતી અને ખાસ કરીને આગ એટલી વિકરાળ હતી તેના કારણે ચોક્કસથી આગની ઘટના બની છે. આપણી સાથે અહીંયા લોકો પણ છે, લોકો સાથે વાત કરવાના પ્રયત્નો કરશું. કઈ અહીંયા પ્રત્યક્ષ દ્રષ્ટિ તમે શું કહેશો મોટાભાઈ, અહીંયા આગ લાગવાની ઘટના બની છે, કઈ પ્રકારે બની હતી, તમે કઈ રીતના જુઓ છો આગ?
હજી તો અમે આવ્યા તારા લગીમાં તો આગ લાગી ગઈ હતી ને. ફાયર બ્રિગેડને એકસો આઠનો બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. આ ભાવનગરમાં આવી સેવા આપી રહ્યા છે ફાયર બ્રિગેડને એકસો આઠ વાળા.
કઈ પ્રકારે આ ઘટના બની,
હવે એ કોઈને ખબર નથી સાહેબ.
કેટલા લોકોના રેસ્ક્યુ થયા,
રહીશો તો બહુ ઝાઝા હતા ને બધા બચી ગયા છે.
કોઈ જાનહાની નથી થઈ? તમે શું કહેશો, આગ અહીંયા લાગી?
હમણાં જ આવ્યો.
ચોક્કસથી કહી શકાય કે વિક્રમ, આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અત્યારે ભાવનગરની આ નાઇસ હોસ્પિટલ જે છે તેમાં થવા પામ્યું છે. પંદરથી વીસ લોકો છે તેના રેસ્ક્યુ અહીંયા કરી દેવામાં આવ્યા છે. બીજી તરફની વાત કરીએ તો નીચે બેઝમેન્ટમાં રહેલ કચરાના ઢગલામાં જે આગ લાગવાના કારણે ચોક્કસથી વિકરાળ આગે સ્વરૂપ ધર્યું હતું. બીજી તરફની વાત કરીએ તો પંદરથી વીસ જેટલા જે ટુ વ્હીલ વાહનો છે તેમજ બે જેટલી જે કારો છે તે કારો બળીને ખાખ થઈ છે. વિક્રમ.
બિલકુલ કૃણાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા ભાવનગરની આ ઘટના કે જ્યાં જે બેઝમેન્ટમાં આગ લાગી હતી અને વાહનો પણ બળીને ખાખ થયા છે. અહીંયા કાગળનો જથ્થો પણ બળીને ખાખ થયો હોય તેવી પણ વિગતો સામે આવી છે. હોસ્પિટલમાંથી પંદરથી વીસ લોકોનું અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બાળકોની ચિલ્ડ્રન હોસ્પિટલ હતી જેમાં આગ લાગવાની ઘટના બની.
જે કાળુબા રોડ ઉપર હોસ્પિટલ કોમ્પ્લેક્સ છે કે જેમાં મલ્ટી સ્પેશિયાલિટી કે અમુક બીજા દવાખાનાઓ આવેલા છે, તો એમાં જે અત્યારે પ્રાથમિક માહિતી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોરમાં અમુક કારણોસર આગ લાગી હતી, એના ધુમાડાથી બીજા ઉપર જે પેશન્ટ હતા એ એફેક્ટ થયા, પણ એ બધાને પછી આપણે બીજા હોસ્પિટલમાં શિફ્ટ કરી દીધા. તો અત્યારે કોઈ પણ રીતનો કોઈ જાનમાલ કે આગના લીધે બીજો કોઈ નુકસાન નથી. બીજા જે લોકો અહીંયા બાળકો કે લોકો ભરતી હતા એમના બીજા હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે. અને હવે કયા કારણસર આગ લાગી, શું હતું, એની આપણે તપાસ કર્યા પછી યોગ્ય પગલાં લઈશું.